જમિયતપુરામાં કસ્ટમ ઇન્સ્પેક્ટર સહિત ત્રણ રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખની લાંચ કેસમાં ઝડપાયા. ગાંધીનગર એસીબીએ જમિયતપુરામાં કસ્ટમ ઓફિસમાં ટ્રેપ ગોઠવી આઈડીસી ખોડિયાર કસ્ટમ વિભાગમાંથી કન્ટેઇનર ક્લિયરન્સ માટે લાંચ માંગી હતી. આરોપીઓમાં આઉટસોર્સ એન્જિનિયર અને ખાનગી વ્યક્તિનો સમાવેશ. ગાંધીનગરની લાંચ રૂશ્વત વિરોધી બ્યુરોના અધિકારીઓએ શનિવારે ગાંધીનગર જમિયતપુરા ખોડિયાર ખાતે આવેલી કસ્ટમ ઓફિસની બહાર છટકું ગોઠવીને રૂપિયા બે પોઈન્ટ બત્રીસ લાખની લાંચ કેસમાં આઈડીસી ખોડિયાર ડેપોના કસ્ટમ ઇન્સ્પેક્ટર, આઉટસોર્સ તરીકે કામ કરતા એન્જિનિયર અને ખાનગી વ્યક્તિને ઝડપી લીધા હતા. આરોપીઓએ ફરિયાદીના કન્ટેઇનરના ક્લિયરન્સ આપવા માટે લાંચની માંગણી કરી હતી, જેના આધારે એસીબીએ છટકું ગોઠવ્યું હતું. અમદાવાદ ખાતે રહેતા એક વ્યક્તિની કંપનીના સપ્ટેમ્બર, ઓક્ટોબર અને નવેમ્બર મહિનાના આવેલા રો મટીરિયલના કન્ટેઇનર આઈડીસી ખોડિયાર આવેલી કસ્ટમ વિભાગની ઓફિસમાં ક્લિયર કરવા માટે અરજી કરી હતી, પરંતુ કસ્ટમ ઇન્સ્પેક્ટર સંતિદર પાલ અરોરા ક્લિયરન્સના કામ માટે બે પોઈન્ટ બત્રીસ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી, જે રકમ આપવા માટે શનિવારે નક્કી થતાં ફરિયાદીએ એસીબી ગાંધીનગરમાં ફરિયાદ કરી હતી, જેના આધારે એસીબીએ કસ્ટમ ઓફિસની બહાર ટ્રેપ ગોઠવી હતી, જેમાં કસ્ટમ વિભાગમાં આઉટસોર્સથી એન્જિનિયર તરીકે નોકરી કરતા અંકિત દેસાઈને સંતિદર પાલે ફોન કરીને લાંચની રકમ લેવાની વાત કરી હતી અને અંકિત દેસાઈએ ઇન્સ્પેક્ટર વતી વહીવટ કરતા ગુલામ મલેકને ફોન કરીને લાંચની રકમ લેવાનું કહેતા તેણે ફરિયાદી પાસેથી લાંચની રકમ સ્વીકારતા એસીબીએ તેને ઝડપી લીધો હતો. ત્યારબાદ અલગ અલગ ટીમ બનાવીને કસ્ટમ ઇન્સ્પેક્ટર સંતિદર પાલ અને એન્જિનિયર અંકિત દેસાઈને પણ ઝડપી લીધા હતા. આ અંગે એસીબીએ વધુ તપાસ હાથ ધરી છે. T V eighteen news, Ahmedabad.